કેવો કપાસ છે? ઇનકર જવાનું છે. આજે તો આવી ગયા છીએ વાડીએ. સરસ મજાનો કપા ઊભો થઈ ગયો છે. મારા સાસુમાં ખડ વાઢે છે. એને જો થોડુંક બકાલું ઉતારી લીધું છે. ભીંડો, કાકડી, તુરિયા એવું બધું ઉતાર્યું છે. લીધું છે ખડ. મારા સાસુમાં ગોહામ ગીરીને ખડ વાઢે છે. છે તો ધીમા ધીમા ટપા પડી રહ્યા છે. આ છે તલનો છોડવો. અહીંયા તો જોઈએ તૂટી ગયું છે, ફુહારા મૂક્યા છે. અહીંયા મોટું જબરું શીબડું એક પડ્યું છે. ફૂલડા આવી ગયા છે કપામાં. હા, મેં ઓડી દેખાય ત્યાં સુધીનો કપા અમારો છે. કાલ છે રાંધણ સાઈડ, તો કાલે આપણે ભીંડાનું શાક બનાવવાનું છે. તો આપણે અહીંયા થોડોક ભીંડો ઉતારી લેવી, ક્યાંક ક્યાંક શીંગું જડે તો.